ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. આપણે આગળ આગળ તમને બધાને ડેલી રૂટીન બતાવતા જઈએ. અને આજે તો આપણે બાબુના ભાઈ આવવાના છે, ઘના મામા. તો ઘના મામા આવશે ત્યારે પણ તમને મળાવશું અને બધું આગળ આગળ બધું દેખાડતા જશું. અને મિત્રો, આપણે મોર્નિંગમાં મસ્ત મજાનો વ્યૂ છે, તમે જોઈ શકો છો કે આપણે આ કડવો લીમડો છે, એમાં સુરત દાદાના કિરણ અહીંયા તમે જોઈ શકો છો, બધી કિરણ આવે છે એટલે બહુ મસ્ત વ્યૂ લાગે છે. અને આપણે ઝીણી ઝીણી ચક્કલીઓ ને બધું બોલે છે. અને ચાલો મિત્રો, આપણે મોર્નિંગમાં બા શું નાસ્તો બનાવે છે આપણી માટે તે જાણીએ. તો ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ મજા.
હમણાં તો બા આપણને 2-3 દિવસ મસ્ત મસ્ત રોટલી ખવડાવે છે. શું કેવું બા?
હા હો, હા
મસ્ત મજાની નાની નાની રોટલી બા બનાવે છે ઘીએ ચોપડેલી, અહીંયા તમે જોઈ શકો છો.
હા હા હા.
તો શું કેવું બા?
અવડી અવડી થાય, મોટી ન થાય મારે, નાની નાની.
હા, ઓકે ઓકે, નાની મજા આવે બા પણ.
અને પણ હું તાર દાદા છે ને વાળીને કરી બે રોટલી માન ખાય બધું તાર દાદા.
હા, બે પૂરું એમ.
હા, આ બે રોટલી ને એક રોટલી.
વાહ ભાઈ વાહ, ઓકે ઓકે, સારું. ચાલો નાસ્તો રેડી કરી દો.
આ ગાળી લીધો, રોટલી લઈ જા.
હા, તો અહીંયા આપણો નાસ્તો રેડી થઈ ગયો છે મિત્રો.
હા.
ચાલો નાસ્તો. મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં બાબુ પાસે. ને બાબુ, શું રસોઈ બનાવો છો?
બાબુ જો રોટલી બનાવે છે.
હા, અને શાક શેનું બનાવ્યું બીજું?
શાક કર્યું, ગુવારનું શાક કર્યું, દાળ ભાત કર્યા, રોટલી કરી.
વાહ ભાઈ વાહ, ગુવારનું શાક. રાજુલાનો ગુવાર લાગે છે.
હમણાં શાક 8 દી સુધી રાજુલાના ચાલશે.
હા, રાજુલા બહુ સારું શાકભાજી અને બાપુ.
હા, ગુવાર લઈ આવીશ, કંટોલા લઈ આવીશ, દૂધી લઈ આવીશ.
વાહ ભાઈ વાહ, કંટોલાની સીઝન તો બાપુ હવે પૂરી થવામાં ને.
તોય રાજુલા મળતા હતા.
અને આપણે મામા ક્યારે આવવાના છે?
આવી ગયા.
આવી ગયા? ક્યાં છે વળી?
એ ન્યા એના સસરાની ઘેરે.
હા, સસરાની ત્યાં ગયા છે એમને. તો અહીંયા પાછા ક્યારે આવશે?
અહીંયા ઈ કેતો તો હું 2 વાગે આવી નવરો થઈને, પણ મેં કીધું એમ કે થોડોક આરામ કર એટલે 5 વાગે આવજે.
હા હા, મામાને રોકજો હમણાં. સાતમ આઠમ કરવા તમે ગયા તા, હવે મામાને અહીંયા તમે રોકજો.
હા, એટલે મામા આવવાના છે 5 વાગે, એટલે થાકી ગયા ને તો મેં કીધું હુઈ જાજે ઘડીક વાર.
હા, ઠીક. ને આપણે બીજા કોઈ નથી આવવાના મહેમાન?
હવે ભાઈ હમણાં મહેમાનને રજા ભલે રહી થોડાક દી બિચારા બધા મહેમાનને, એટલે ભાભુને કાંઈક કામ થઈ જાય.
હા હા, કામ થાય ને. આજે તો હવે ઓર્ડર હવે શરૂ થશે ને બાપુ પાછા.
હા, ચંદુ મામા ની આવવાના હતા, પણ હવે ઈ કે તું અહીં મળી ગઈ તો તારે ત્યાં હું ધક્કો ખાવો,
એટલે હા, તને કે અમને બધાને જ મળવા આવો.
નકર ચંદુ મામા ની આવવાના હતા. પછી ઓલા મિત્તલ મામી અમદાવાદ જઈશ ને, એટલે પછી મામી ન્યા કામ કરવા રોકાણા.
ઠીક. હા, અચ્છા, ઓકે ઓકે, તો એવું બધું છે ને. સારું ચાલો, આપડે ઓર્ડર છે ને હવે છે હવે પાછા.
હા, સારું. હવે આગળ બેન ફોન કરવાની છે, એટલે મેં કીધું ત્યાં જમીન પેલા કામ કરી નાખી બધાયના.
હા, હવે ઓર્ડર શરૂ નહીં પાછા.
હા, રજા ભોગવી ને વેકેશન થઈ ગયું 3-4 દિન.
હા, 3-4 દી નું રજા. હવે બાપુ સરકારી નોકરી જેવું થઈ ગયું, 3-4 દી ની રજા જેવો એટલે ઓર્ડર ભેગા.
હા, 3 દિનની રજા આવે ત્યાં પાછા 3 દિના ઓર્ડર ભેગા થઈ જાય.
હા, તો ઓકે, સારું ચાલો, રસોઈ કરી નાખો આપડે, પછી જમવા બેસી જઈએ.
હા, સારું હાલો.
મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં બાપુ પાસે ને. શું કેવું બાપુ?
બાપુ જો હવે અહીંયા દૂધીના મુઠિયા મૂક્યા છે અને પૂરી તળીને બેન આગળ લઈને ગઈ.
હા હા, આવ્યા તા બેન.
હા હો, બેન ની બે આવ્યા હતા.
હા, અને આપણે ભાઈ બાબુના ભાઈ આવી ગયા છે. શું કેવું બાબુ?
હા, જો હવે ઈ વેકેશન બાકી હતું ને હાતમ આઠમ આટો મારવા આવ્યા, રજા હતી તે.
હા, કાલે તમે આવ્યા ને આજે આવ્યા, લેવા નથી આવ્યા ને તમને?
નહીં ભાઈ, ઈ એના સસરાને ઘેર આવ્યા છે.
હા, સસરાની ન્યા એમ.
હા હા, તો તે અહીંયા તો આટો મારવા આવ્યા છે.
પેલા સાસરું હોય ને લગ્ન થઈ જાય પછી તો. હા, અને આપણે મામા માટે શું બનાવ્યું છે?
કાંઈ નહીં, મામાને ચા પાણી પાઈ દીધા.
હા
અત્યારે જમવાનું એને ન્યા છે, પછી ન્યા આવ્યો હોય ત્યાં જ રોકાય ને.
હા, એ વાત સાચી. તો રોકાવાના છે કે નહીં મામા?
એમ પછી હા, રોકાવાના છે હો એક બે દી, હજી તો આવ્યા છે આપણી ઘરે.
તો હા, તો રોકાવડાવજો મામાને.
હા,
ઓકે, સારું ચાલો, આપણે રસોઈ કરી નાખો અને પછી આપણે.
આ જો ભાખરી મૂકી દઉં અને એક ગેસે ચા મૂકી દઉં, ત્યાં મુઠિયા ચડી જાય દૂધીના.
હા હા, મુઠિયા ઢોકળા મસ્ત મજાના બનાવે બાબુ.
હા, રાજુલા આખી દૂધી લઈ આવીશ ને તેના બાપુજી કે બનાવી નાખ, તમે ચાલો બનાવી નાખી.
હા, રાજુલા જ લાવ્યા તો બહુ મીઠી દૂધી હશે શું?
હા હો, હા, હમણાં શાક રાજુલાનું જ રહે બધું. બેન આજ ગુવાર લઈ ગયા.
હા, રાજુલાનો બહુ ઓલો રઘુ વાળો ગુવાર આવે તોય બહુ મસ્ત આવે.
હા, ઈ ના કુણાનું શાક સરસ થાય.
હા, કુણાનું સરસ થાય.
હા, હારું હાલો, ભાખરી કરી નાખું.
ઓકે, સારું ચાલો, આપણે રસોઈ બનાવી નાખો. હા, પછી મામાને મળીએ. અને મિત્રો આપણે આવી ગયા છીએ કિચનમાં ઢોકળા સાથે, કે આપણા મસ્ત મજાના બાપુએ ઢોકળા રેડી કરી દીધા છે અને બાજુમાં લીમડો છે આપણો એકદમ ઘરનો લીલોતરી.
હા,
અને અહીંયા આપણે બાપુના હાથમાં છે તલ અને રાઈ જીરુનો વઘાર.
તલ, રાઈ જીરું.
બાપુ તલનો વઘાર એટલે આમ યુનિક જ લાગે હો, બહુ મસ્ત.
હા હો, તલનો વઘાર મસ્ત લાગે.
હા, મસ્ત લાગે ને એનો ટેસ્ટ આવે ને એ કાંઈક અલગ જ હોય એમ.
આ જો રાઈ જીરું થાય ને આગળ તે હમણાં તલ ને લીમડો નાખીને વઘાર નાખીએ આગળ.
હા હા, આ છે પછી આપણે ખાટિયા ઢોકળા, આ બધી આમ કાઠિયાવાડી વસ્તુ, ખમણ છે બહુ મસ્ત.
હા, બધું મસ્ત લાગે, મસ્ત લાગે.
હા, અમારા એક મારા એક સર હતા ને, એ આપણે યુપી થી કે ત્યાંથી આવ્યા હતા, તેને આ કાઠિયાવાડી વસ્તુ બહુ ભાવતી.
હા, હા, સારી લાગે. પણ આ આખા હિન્દુસ્તાનમાં ફરો તમે, પણ આ ગુજરાત જેવું ખાણું ક્યાંય છે જ નહીં.
હા હા, ગુજરાત જેવું ખાણું ક્યાંય નથી. આપણે ગુજરાતમાં એકદમ બહુ મસ્ત એમ.
ગુજરાતમાં તે ગુજરાતી આ એટલા તમામ બધી ખાવાની વસ્તુ.
હા, ગુજરાતી.
બીજે બધે તમે યુપી બિહાર બધે જાઓ ત્યાં ચોખા જ નકરા.
હા, ચોખા અને સબ્જી બે વસ્તુ જ ખાય ને આપણે અહીંયા બધું વ્યવસ્થિત હોય બધું.
હા હા,
તો અહીંયા આપણા તલ એડ કરી દીધા છે ને માથેથી લીમડો. વાહ ભાઈ વાહ.
અહીંયા આપણા મસ્ત મજાના ઢોકળા રેડી થાય છે. અને બાપુ આપણે મામાની જમવા ગયા એમ ને?
હા હો, મામાની એ આજે બાઈ હોટલમાં જવાના છે.
હા.
એમ સસરાની આજે, કારણ કે બેન ઓલા ઢીંગુ બેન પ્રાચીના જન્મ પછી પેલા વેલા આવ્યા ને.
હા, પેલી વખત આવ્યા. મેં પેલી વાર જોયું, કેવી ઢીંગલા જેવી છે નહીં?
હા હા, એટલે એ લોકો આજ બહાર જવાના.
અચ્છા, એવું એમને. એના તો કંકુ પગલા કર્યા લાગે છે, એના પગ એકદમ લાલ ચટક લાગે.
હા હા
ઓહો, બહુ મસ્ત.
હા, સરસ છે ઢીંગુ.
એમ કેમ બાબુ, દીકરી પેલી વાર આવે એટલે કરવા પડે એમ?
હા, લક્ષ્મીજી, હા લક્ષ્મી છે ને એટલે.
એમાં આ તો આપણે વ્યાજ હોય એની જેમ. હા, લક્ષ્મી. અને પ્લસ ખબર આપણે ગઈઢિયા લોકો કહે છે કે છોકરા કરતા એના છોકરા અમને વધારે વાલા હોય.
હા, એટલે મામાને ઘેર આવીશ ને આજે.
હા, મામાને ઘરે આવી છે ભાણકી.
મામાને ઘેર ભાણકી આવીશ.
ઓકે, તો અહીંયા આપણા ઢોકળા રેડી થઈ ગયા બાબુ.
હા, વો તો હવે થઈ ગયા છે અહીંયા એટલે.
હા, લાલ લાલ દાજુ પડવા મળી છે. બાબુ, સુગંધ બહુ મસ્ત આવે છે ઢોકળાની.
હમ.
બેન હમણાં પાછા કેદુના આવ્યા નથી નઈ?
હજી આવીને ગયા જ બેન.
હા, હમણાં આવ્યા હતા. એવું બધું છે ને. સારું, ચાલો રસોઈ કરી નાખો.
હવે આ જો આ બધું થઈ ગયું છે, હવે જમવા બેહવાનું જ છે.
હા, જમવા બેસી જાય ને પછી આપણે મામા આવે એટલે મળીએ મામાને.
હા.
અને મિત્રો, આપણે જમી કરવીને ફ્રી થઈને આવી ગયા છીએ બા પાસે. અને શું કેવું બા, કેમ છો?
બસ મજા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને બા, આજે તો આપણે ઢોકળા બનાવ્યા હતા બાબુએ, વાત જવા દે.
હા, મુઠિયા.
તમારા સ્પેશિયલ બા ખાટિયા ઢોકળા અને બાબુના સ્પેશિયલ આપણે દૂધીના ઢોકળા.
પણ આ છે ને તુંબડું દૂધી હોય ને એના બહુ મીઠા થાય.
હા, ધુમડા દૂધી.
તુંબડું દૂધી જેવી આવે.
હા, પણ બા આપણે એક રાજુલા જ કેમ આવતી છે, અહીંયા આવતી નથી?
રાજુલા મળે, અહીંયા સલાળામાં મળે, ધારીમાં મળે, વાડા રહ્યા ને વાડા ત્યાં થાય.
હા હા, એ બધા ઈ એવા વિસ્તારમાં મળે. હા, વાડાવાળા હા, એની આજુબાજુ આપણે ટૂંકમાં ગીર આવી જાય, રાજુલા પાસે આપણે પથ્થર વિસ્તાર આવી જાય.
હા હા,
એટલે શું આમ ટૂંકમાં આમ સિટી નહીં ને, આપણે અહીંયા સિટીમાં ન મળે શું?
નહીં નહીં નહીં, ત્યાં બધું મળે,
હા, અને એની શાક જ બહુ મસ્ત થાય ને.
કુંડલામાં મળે એમ.
હા, કુંડલામાંય મળે. લીમડા દૂધીનું શાક પણ બહુ મસ્ત થાય ને. આપણે ઢોકળા પણ અત્યારે બા ઢોકળા બહુ મીઠા થયા હતા, કારણ કે દૂધી હતી ને.
અરે બહુ મીઠું થાય, પણ એમાં દૂધી આવી ગઈ ને ભાઈ.
હા, અને હા બા, આપણે રાજુલાથી તો આજે બાબુને એના ભાઈ લેવા આવ્યા છે કે શું?
હા, આવ્યો છે ને ઘરનો.
હા, બાબુને કીધું કાલે તમે આવ્યા ને આજે એ આવ્યા, લેવા નથી આવ્યા ને તમને, હાલો પાછા એમ.
ના ના બાપા, એ છે ને એને હાહરા ન્યા અહીંયા આટો મારીને ટાણે જમવાનું છે.
હા, તો મામા મને મળશે ક્યારે? અત્યારે 9:30 9:45 થયા.
હવે કાલે આટો મારવા આવવાનું છે એમ કેતો હતો.
હા, ઠીક, એવું છે.
પછી એને હાહરાને રાત રોકાવું પડે ને તો પછી
હા, એ વાત સાચી. લગન બા નો થયા હોય ત્યાં સુધી બેન નું ઘર, અને લગન થઈ જાય એટલે પછી તો સાસરિયું હોય.
બસ બસ એ તો છે ને ભાઈ. બસ એ તો છે જ ભાઈ, પહેલી વાત.
હા હા, તો એવું બધું છે ને. અહીંયા અમારે બેસી ગયા છે દાદા. શું કેવું દાદા, કેમ છો?
બસ મજા છે ભાઈ, તબિયત પાણી સારા હો.
તબિયત પાણી હારા? દુકાન શું કે અમારે વરસાદની?
દુકાન ને ભાઈ બહુ વરસાદ સારો હાલે આવે છે.
હા, અને વરસાદ દાદા, વરસાદ આવતો હોય દુકાન બેહવાની મજા આવે નહીં?
હા, મજા આવે. વરસાદ એ રોડ માથે જતા હોય બધા વાહનો લઈ લે.
હા, વાહનો લઈ લે.
આપણે તો અંદર બેઠા હોય દુકાનમાં, એટલો પડે છે બહાર ખબર પડે કે વરસાદ તો બહુ પડે છે.
હા હા હા, અને આપણે ઉપર દાદા પાંચ માળિયું રહ્યું એટલે આપણે ઈ કઈ હેરાનગતિ નથી કે આપણે માથે.
કોઈ વસ્તુ કાંઈ જ વાંધો નથી.
હા, વરસાદ ના છાટા ના તેન.
આજ તો દાદાએ બાટલો લઈ આવી દીધો ગેસનો,
હા, આપણે સોડા બનાવવા માટે ગેસ નો બાટલો.
આ બાટલો લઈ આવી દીધો ગેસનો, લઈ આવી દીધો ને પાછો જોડી હોતે દીધો અને 4-5 સોડા હોય વેચી નાખી.
હા, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. દાદા, આપણે દુકાને કઈ કઈ સોડા રાખો છો?
જો સાદી સોડા રાખી છીએ, પછી ઓરેન્જ રાખી છીએ, કાલા ખટ્ટા રાખી છીએ, મસાલા સોડા રાખી છીએ,
હા, વાહ ભાઈ વાહ. પછી લીંબુ સોડા રાખો છો?
પાંચ જાતની લીંબુ સોડા, 5-6 જાતની ફ્લાવર રાખી છે આપણે.
હા હા, અને હજી આપણે ઉનાળામાં બનાવી તો અલગ.
હા, એ અલગ.
અને દાદા, આપણે ઓલી બોટલ કરતા આપણે મશીનની સોડા એટલે દાદા એક નંબર થાય નહીં?
મચ્છીની સોડા એક નંબરની થાય હો.
હા, બહુ મસ્ત થાય ને સ્વાદમાં બહુ મસ્ત લાગે.
હા
ઓકે, સારું, ચાલો દાદા, જમી કરવીને ફ્રી થઈ ગયા ને ઢોકળા બનાવ્યા હતા આજ બાબુએ.
હા હા હો, ઢોકળા બહુ મજા આવે ખાવાની.
હા
એ ઢોકળા એકદમ પોચા થયા હતા, બહુ મજા આવે ખાવાની.
હા હા, મજા આવી ગઈ. ઓકે, શું કેવું બા?
બસ મજા છે. એક ગીત ગાયલો 4-5 કડી, મને અંદરથી એમ થયું છે,
હા, વાહ ભાઈ વાહ. તો ચાલો આપણે ગીત સ્ટાર્ટ કરો.
બસ
તો આજે તો આપણે બાને સામેથી ગીત ગાવાનું મન થયું છે. શું કેવું બા?
અંદરથી ઈચ્છા થઈ મને.
વાહ ભાઈ વાહ. તો ચાલો આપણને સંભળાવી જ દ્યો બે કડી.
હા, 2-3 કડીનું છે.
હા, સંભળાવો.
નારાયણના નામની હો માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, અવળું સલાય નહીં ઓ માળા છે ડોકમાં, નારાયણના નામની ઓ માળા છે ડોકમાં, ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં, ક્રોધ કદી થાય નહીં, પરને નિંદાય નહીં, ક્રોધ કદી થાય પરને નિંદાય નહીં, ભૂપત ધરાય નહીં હો માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં સંઘરાય નહીં, એકલા ખવાય નહીં, ધન સંઘરાય નહીં, એકલા ખવાય નહીં, ભેદર ખાય નહીં હો. માળા છે ડોકમાં નારાયણના નામની હો, માળા છે ડોકમાં ગુરુજીના નામની હો માળા.
વાહ બા વાહ, બહુ મસ્ત મજાનું ગીત ગાયું ને મજા આવી ગઈ. ખોટું કરાય નહીં, એ વાત સાચી. ખોટું કરાય નહીં, ખોટું બોલાય નહીં, સાચી વાત.
નહીં નહીં.
બહુ મસ્ત ગીત ગાયું. શું કેવું દાદા, શું કેવું?
અરે ભાઈ, બહુ હાઈ ક્લાસ ગીત ગાયું હોય.
હા.
નારાયણ નામની માળા. બહુ સરસ ગાયું મિત્ર, તમે જોજો વિડીયામાં, બહુ સરસ ગીત ગાયું છે.
હા, દાદા કે છે અમારે વિડીયો જોજો, બહુ સરસ ભાઈ ગીત ગાયું છે.
ગાયું છે.
અને સમજો તો આમ સમજવા જેવું છે નહીં દાદા?
હા, સમજવા જેવું છે ગીત.
હા હા હા, તો એવું બધું છે ને, બહુ મસ્ત ભાઈ આપણે ગીત ગાયું ને.
નારાયણ નામની માળા છે ડોકમાં.
આ મિત્રો, આપણે આજે તો મામાને મળી ન શકીએ, આપણને મળવા આ વખતે આવ્યા નહીં એવું થયું, બહાર જમવા ગયા છે એ માટે. તો ચાલો આપણા બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી.
હું બધાને કહું જય શ્રી કૃષ્ણ બાપ.
હા, જય શ્રી કૃષ્ણ. સારું, ચાલો મિત્રો, તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી.